નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી અમારી ચેનલમાં. શાસ્ત્ર મિત્રો, શું જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે, તમારી આંખોમાં આંસુ આવે છે, તમારા શરીરમાં ધ્રુજાર લાગે છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ જ સારું લાગે છે. જ્યારે તમારી સાથે આ વસ્તુ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે. દેવી દેવતાઓનો પ્રત્યે તમારા મનમાં વધુ શ્રદ્ધા, ભક્તિ, પ્રેમ ભાવ વધે છે. તો પછી બગાસા અને આંસુ આંખોમાં કેમ આવે છે? તેનું કારણ શું છે? તમારા પર કોઈ નકારાત્મક શક્તિઓનો પ્રભાવ છે જેના કારણે તમારી આંખોમાં આંસુ આવે છે અથવા તમને બગાસા આવે છે. ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે, જેના કારણે તેમના પૂજાનું ફળ તેમને મળી રહ્યું હતું તે પણ તમને પ્રાપ્ત નથી થતું. તો મિત્રો, આ આજવા આજના વિડીયોમાં માધ્યમથી તમને જણાવીશું કે તમને પૂજા કરતી વખતે તે બગાસા આવે છે, આંખોમાંથી આંસુ આવે છે, તેનું કારણ શું છે, કુળદેવી માતાજી કેવા સંકેતો આપે છે. તો મિત્રો, આ બધી વાતોને જાણવા માટે આપ સૌ મિત્રોને મારા નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને મિત્રો તમને આ પૂરી વાત સમજી શકો. અને મિત્રો, અધૂરી જ્ઞાન નુકસાનકારક સાબિત થાય છે. માટે મિત્રો, આપણે જાણીએ કે પૂજા અચાનક વંદન કરતી વખતે કેમ આવે છે બગાસા અને આંખોમાં આંસુ. તો મિત્રો, સૌથી પહેલાં તમને ધ્યાનથી સાંભળજો કે બગાસું આવવું કે આંખોમાંથી આંસુ આવવા કોઈ પણ રીતે નકારાત્મક અસર નથી, કોઈ પ્રભુ પ્રત્યે નથી, અવરોધ નથી, તમારા શરીરમાં કોઈ ભૂત પ્રેત નથી જેના કારણે તમે બગાસા ખાઓ છો. બગાસા આવવાનું મુખ્ય પહેલું કારણ છે કે જો તમે દેવી દેવતા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ધરાવો છો, પછી ભલે તમે તમારા મનપસંદ દેવી દેવતા સાથે વાત કરતા હોય કે પછી તેમની મૂર્તિ કે તેમાં એમની કોઈ તસવીર હોય, તમે કોઈ પણ દેવી દેવતાનો સામે બેઠો છો અને તમે દેવી દેવતા સાથે સંબંધો બાંધો છો, તમે દેવી દેવતા સાથે પિતાનો સંબંધ બંધાવો છો અથવા માતાનો બનાવો છો, તમે દેવી દેવતા સાથે સંબંધ બાંધવાનું ચિત્ર તમારા મનમાં જાય છે. જ્યારે તમે તેમને તન મનથી સેવા કરો છો, તમારી આંખોમાં આંસુ આવી જાય છે. એવું થાય છે કે તમે તમારા મનથી બધી જ વાત એમને કહો છો.
જે કોઈ પણ હોય છે તે બધા વિવાદોમાં કહે છે. અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આ સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેને આનંદ અનુભવે છે, તેમની આંખોમાં આંસુ આવે છે. પછી જ્યારે તેઓ પોતાને દર દેવી દેવતા સમક્ષ મૂકે છે, જો તેઓ તેમની સમક્ષ સમસ્યાઓ બંધ કરે છે તો તેમના તેમના મનમાં જે તે તેના ઉલ્લેખ મળે છે. પછી તમારી લાગણીઓ છે, તમારી પાસે શ્રદ્ધા છે તો શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવી દેવતા પ્રત્યે એટલી જાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખોમાં આંસુ આવે છે. તમને મિત્રો રડવાનું મન થાય છે અને બગાસા આવવા લાગે છે. તેના ઘણા કારણો છે, પણ તે સકારાત્મક છે, પણ કોઈ નકારાત્મક કારણો નથી. મિત્રો, જ્યારે તમે ધ્યાનથી કેન્દ્રિત કરો છો, તમે તમારા આજ્ઞાચક્ર પર કે અન્ય કોઈ પણ ધ્યાનથી કેન્દ્રિત કરો છો, જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો એવા ઘણા વિચારો છે જે તમારી આસપાસ તે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર, જ્ઞાન ચક્ર પર ફરતા રહે છે અને તમને વિવિધ વસ્તુઓ દેખાય છે જે તમારા વિચારો, સંબંધીઓને, પાડોશીઓને તમે જે વસ્તુઓ બનાવો જઈ રહ્યા છો તેના વિશે ઘણું વિચારી જુઓ અને સંભળાવો. જો અન્ય જ્યારે તમે ધીરે ધીરે ધ્યાન કરવાનું શરૂ કરો છો ત્યારે એ એવી સ્થિતિમાં આવે છે જ્યારે તમે સમય તમારા જ્ઞાન ચક્ર પર સંપૂર્ણપણે પણ ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે ધ્યાનથી કેન્દ્રિત કરવા સમક્ષ હોય છો, તમારું ધ્યાન તમારા જ્ઞાન ચક્ર પર કેન્દ્રિત થાય છે. તે સમયે તમને માથું ભારે થવું અથવા બગાસું આવી શકે છે. અને મિત્રો, બીજું કારણ છે કે તમારા જે ઈષ્ટદેવ સાથે ઊર્જા સંબંધ બનાવો છો તો તમારી આંખોમાં આંસુ આવી જાય છે. જો તમે કોઈ ચોકી પર ગયા છો કે જેના પર લોકની દેવી દેવતાઓને સવારી આવે છે, જેમ કે મા કાલીની સવારી, મા અંબેની સવારી અથવા અન્ય કોઈ પણ દેવી દેવતાની સવારી, તો હવે તમારે જોવું પડશે કે સવારે આવતા પહેલાં તમને મોટો બગાસો આવે છે, આંખોમાં આંસુ આવે છે, તો પછી આવું કેમ થાય છે? કારણ કે મિત્રો, આપણું મૂલાધાર ચક્ર છે જે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, કોઈ પણ શક્તિ સકારાત્મક ઉર્જા આપણે શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા મૂલાધાર ચક્ર સૌથી પહેલાં સંપૂર્ણ રૂપથી જાગૃત કરે છે. એવું બને છે કે જ્યારે તમારા મૂલાધાર ચક્ર પર સકારાત્મક તરંગા આવે છે, જ્યારે દેવી દેવતાઓનો તરંગો તમારા મૂળધારા ચક્ર કોઈ પણ રીતે સ્પર્શ કરે છે ત્યારે મૂળધારા ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે. જેના કારણે મિત્રો શું થાય છે કે જ્યારે દેવી દેવતા તરંગો તમારા મૂળાધાર ચક્ર કોઈ પણ રીતે સ્પર્શ થાય છે, જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે. મિત્રો, મંત્ર જાપ કરતી વખતે પણ બગાસા આવે છે. જે સ્થાન પર તમે મંત્ર જાપ કરો છો તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરી છે.
અને જ્યારે તમે તે સ્પેસનો પાછો જાઓ છો, તમારે તમને તેના કારણે તમને બગાસા આવતા રહે છે. મિત્રો, આવું કેમ થાય છે? કારણ કે જે દેવી દેવતાઓને શક્તિ છે તે તમારા મૂળધારા ચક્ર આકર્ષ છે. આવી સ્થિતિમાં જો તમારા મૂલાધાર મૂળાધાર ચક્ર છે, આવી સ્થિતિમાં જો તમારું મૂલાધાર ચક્ર જાગૃત થઈ જાય તો તમને માથું ભારે થવું, આંખોમાંથી આંસુ આવવા અને બગાસા પણ આવવા લાગે છે. અને આવનારા સમયથી ઘટનાઓને વિશે તમને પહેલેથી જ માહિતી મળી જાય છે. તો મિત્રો, તમારે જ્ઞાન ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તો મિત્રો, આ વાત વાર્તા હતી બગાસા કેમ આવે છે. બાકી તો એવા ઘણા બધા કારણો છે. અમારા સાધનો, માર્ગ, અનુભવ આધારે કે પછી ભક્તિને આધારે કહી શકાય છે. પરંતુ મુખ્ય વાત છે કે જે કોઈ સાધનો કે ભક્ત હોય છે તો કોઈ વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂતિનું કારણ બગાસા આવે છે. સકારાત્મક ઉર્જા છે અને નકારાત્મક ઉર્જાથી મિત્રો અને મૂળધારા ચક્ર જાગે તો તમે બગાસું ખાવાનું શરૂ કરો છો. મૂળાધાર ચક્ર એવો લોકોમાં જાગૃત થાય છે જેઓ પોતાને જાતને નિમંત્રણ મંત્ર જાપ કરે છે અથવા નિમંત્રણ પૂજાપાઠ કરે છે. તો તમે તે જાગૃત કરવા માટે સતત ધ્યાન કરજો તો ચોક્કસ પણ મિત્રો તમારું ચક્ર જાગૃત થશે અને તમે દેવી દેવતાઓને માથા હશો, તેમના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ સદાયને માટે બની રહેશે. મિત્રો, હું આશા રાખું છું કે પૂજા પાઠ કરતા સમયે તમને બગાસું કેમ આવે છે તે તમને સમજાયું હશે. મિત્રો, આ માહિતી બહેનોને અને ભાઈઓને સુધી પહોંચે અને વધુ લોકોમાં આ મહિલાઓને લાભ છે. તો મિત્રો, આજની વિડીયો અહીંયા પણ પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા જ વિડીયામાં, ત્યાં સુધી આવજો. સૌ મિત્રોને મારા જય માતાજી, જય કુળદેવીમાં.